શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ જન્માષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. આ પાવન તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વનો છે અને શ્રી કૃષ્ણના અવતારના જન્મદિન તરીકે મનાવવામાં આવે છે. આ તહેવાર ભાદરવા માસના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ આવે છે, જે સામાન્ય રીતે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર મહિનામાં પડે છે. જન્માષ્ટમીની ઉજવણી કેવી રીતે થાય છે? 1. મંદિરોમાં પૂજા અર્ચના. દેશભરના કૃષ્ણ મંદિરોમાં વિશેષ શણગાર, પૂજા અને આરતીનું આયોજન થાય છે. 2. મકાનમાં મંદિર શણગારવું. લોકો ઘરમાં લાડલા ભગવાન કૃષ્ણ માટે ઝૂલાનું આયોજન કરે છે અને તેમને નવનવા વસ્ત્રો પહેરાવીને ઝુલાવવામાં આવે છે. 3. મીઠાઈ અને પ્રસાદ. ખાસ કરીને માખણ, મીઠાઈઓ, પંજુરી ચઢાવાય છે, કારણ કે ભગવાન કૃષ્ણ માખણ ચોર તરીકે પ્રસિદ્ધ છે. 4. દહીહાંડી, મહારાષ્ટ્ર, ગુજરાત. યુવાનોની ટોળી દહીં હાંડી તોડવાના કાર્યક્રમમાં ભાગ લે છે. આ કૃષ્ણના બાળલીલા પ્રદર્શન રૂપે થાય છે. 5. રાત્રિ જાગરણ અને ભજન. કૃષ્ણ જન્મ મધરાતે થયો હોવાને કારણે ભક્તો રાત્રે જાગી ભજન કીર્તન કરે છે અને જન્મની ઘડી કાઉન્ટડાઉન જેમ મનાવે છે. 6. નાટકો અને લીલાઓ. કૃષ્ણ ભગવાનના જીવન પરથી આધારિત નાટકો, ઇસ્પેશિયલી રાસલીલા અને બાલ લીલા દર્શાવવામાં આવે છે.